રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ દરેક બાળકોને શ્રેષ્ઠ અને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે તે હેતુસર સરકાર દ્વારા 25% વિદ્યાર્થીઓને ખાનગી શાળામાં 1થી 8 સુધી મફત શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવી. અમદાવાદમાં એક દાયકામાં બે વખત ગટર સફાઈની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરને ડુપ્લિકેટ પેમેન્ટ કરવાનું કૌભાંડ મ્યુનિસિપાલિટીના જ એક વિભાગ દ્વારા કરવામાં આવેલી તપાસમાં બહાર આવ્યું હતું. ગુજરાત રાજ્યના અમદાવાદના વિરમગામ કેન્દ્ર પર ડાંગર ખરીદી કૌભાંડ બાબતે ટ્રાન્સપોર્ટ પરિવહન એજન્સીના પૂર્વ કોન્ટ્રાક્ટર ઉપેન્દ્રસિંહ ચાવડા આશરે 9 કરોડ જેટલી રકમનો ભ્રષ્ટાચાર અને કૌભાંડના આક્ષેપ કર્યા છે. દેશની બીજી સૌથી મોટી ટેલિકોમ કંપની ભારતી એરટેલે પોતાના યુઝર્સને ખુશ કરી દેતા નવો પોકેટ ફ્રેન્ડલી પ્લાન લોન્ચ કર્યો છે. આ પ્લાન્સ ફક્ત વોઇસ કોલિંગ અને એસએમએસ બેનિફિટ્સ સાથે આવે છે. તેલંગાણાના હૈદરાબાદમાં એક પૂર્વ સૈન્યકર્મી અને હાલમાં સુરક્ષા ગાર્ડમાં નોકરી કરતા વ્યક્તિએ પોતાની પત્નીની હત્યા કરી તેના શરીરના ટુકડા કરી પ્રેશર કુકરમાં બાફી નાખ્યા હતા. કોમેડિયન કપિલ શર્માને ધમકીભર્યો મેલ મળ્યો છે. પોલીસે આ મામલે રિપોર્ટ દાખલ કર્યો છે. આ ધમકીભર્યા મેલ પાકિસ્તાનથી આવ્યા છે, જે સેલિબ્રિટીઝના પરિવારોને નિશાન બનાવવામાં આવ્યા છે. મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લામાં દુર્ભાગ્યથી વિપરીત દિશામાં બીજી ટ્રેન આવી રહી હતી. મુસાફરો આ ટ્રેનની ચપેટમાં આવી ગયા હતા. કમસે કમ 13 મુસાફરોના મૃત્યુ થયા હોવાની જાણકારી આપી છે. દેશમાં શિક્ષણની પાયાની ગુણવત્તામાં સુધારો કરવા માટે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જે અંતર્ગત સરકાર દેશભરમાં 100 નવી સૈનિક સ્કૂલો ખોલવા જઈ રહ્યા છે. ભારતીય ટીમ અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 મેચની ટી-20 શ્રેણીની પ્રથમ મેચમાં ઇંગ્લેન્ડની ટીમે ભારતીય બોલરો સામે સંપૂર્ણ રીતે આત્મસમર્પણ કર્યું. ટીમ ઇન્ડિયાને મેચ જીતવા માટે 133 રનનો આસાન ટાર્ગેટ મળ્યો હતો. ઘાયલ સૈફ અલી ખાનને મોડી રાત્રે હોસ્પિટલ પહોંચાડનારા ઓટો રિક્ષા ડ્રાઈવરને બોલિવૂડના પ્રખ્યાત સિંગર મિકા સિંઘે ઇનામ આપવાની જાહેરાત કરી છે. ભજનસિંહ રાણાને 1 લાખ રૂપિયાનું ઇનામ આપવાનું છે.